શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંઘઋણ દ્વારા કેલેન્ડર વિમોચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ભાજપના છોટુભાઈ પાટીલ અને તમામ સમાજના મહાનુભાવો હાજર રહ્યા હતા.
નમસ્કાર. માંઘઋણ ગ્રામસ્થ મંડળ ક્રિકેટ ક્લબ દ્વારા આજરોજ સન્માન્ય CR Patil સાહેબની ઓફિસમાં છોટુભાઈ પાટીલ હસ્તક આજે વિમોચન રાખવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આજના કાર્યક્રમમાં માંઘઋણ ગ્રામસ્થ મંડળના તેમજ નાયક માટા સમાજના સેવક ગણેશભાઈ સાવંત અહીંયા ઉપસ્થિત રહેલા હતા. આજનો આ કાર્યક્રમ સફળ બનાવવા માટે જે બધા અમને એ આપેલો સહકાર આપેલો તેમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
સાહેબ, કેટલા ટાઈમથી આ કેલેન્ડર વિમોચન થઈ રહ્યું છે?
કેલેન્ડરનું વિમોચનનું છેલ્લે 8થી 12 વર્ષથી કેલેન્ડરનું વિમોચન ચાલે છે અને દર વખતે લગભગ સાહેબની ઓફિસમાં જ આવીને વિમોચન કરીએ છીએ.
કેલેન્ડર દ્વારા સમાજમાં શું મેસેજ જાય છે?
કેસર દ્વારા સમાજને તે મેસેજ જાય છે કે સમાજ નાયક મરાઠા મંડળ મહારાષ્ટ્રીયન સમાજના જે કંઈ તહેવારો છે, વાર છે અને રાષ્ટ્રીય જે તહેવારો છે તેની માહિતી પૂરેપૂરી અંદર મળી રહે છે. તેમજ સમાજની અંદર એક ગ્રુપ એકતા સમાજની અંદર બંધાય છે અને એક સારો મેસેજ સમાજની અંદર પહોંચે છે.
આ કેલેન્ડર કયા કયા રાજ્ય અને સિટીમાં જાય છે અહીંયાથી?
આ કેલેન્ડર મહારાષ્ટ્રમાં માંઘઋણ ગામની અંદર, રાયગઢ જિલ્લાની અંદર, બરોડા, અમદાવાદ, સુરત, વલસાડ તેમજ બોમ્બેની અંદર પણ આ કેલેન્ડરનું અમે મોકલીએ છીએ અને બધા દર વર્ષે કેલેન્ડરની આ આશા રાખે છે કે આ વર્ષે પણ અમને કેલેન્ડર મોકલશો અને તે મુજબ દર વર્ષે અમારા ક્રિકેટ ક્લબના રૂપેશભાઈ કોંડાલકર તથા તેમની પૂરી ટીમ આ ખૂબ જહેમત ઉઠાવીને આજનો આ કાર્યક્રમનું આયોજન કરેલું છે.